મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા વિવિધ ગામે શૈક્ષણિક કીટ વિતરણ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય શ્રી પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી કલોલ પાસેના કરજીસણ ગામે પ્રાથમિક શાળા તથા હાઈસ્કૂલ પહેલી દસ ના ત્રણસો સિત્તેર વિદ્યાર્થીઓને ફૂલસ્કીટ ચોપડા નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી પાસે આવેલા ટીકર ગામે ત્રણસો પચાસ વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષાના દફતરનું વિતરણ કરવામાં આવ્યું હતું ધંધુકા પાસેના ગલસાણા ગામે ચારસો નેવું વિદ્યાર્થીઓને ફૂલ યજમાન મણીલાલ હિરદાસ પટેલ પરિવાર ગામ મોખાસણના હતા પૂજની સંતોએ ભણતર અને ગણતર ઉપર ભાર મૂકીને જીવન સોનામાં સુગંધ ભળે તેવું બનાવવા પ્રેરણા આપી હતી અને સુખી થવાનો એક જ માર્ગ છે આ લોકની વિદ્યા અને પરલોકની વિદ્યા અવશ્ય ભણવી જોઈએ કારણ કે અભણ અને આંદ્રો બંને સરખા છે અને નિર્વેશની જીવન જીવો જ નિર્વિઘ્ન સાચી પ્રગતિનો માર્ગ છે આ સુબોધ આપીને દેશ ગૌરવ લે તેવા કાર્યો કરવાની પ્રેરણા સહ શુભેચ્છાઓ પાઠવી હતી અહેવાલ સંજય પોપટ